સ્લીપ ખાઈ ગઈ.
સ્લીપ ખાઈ ગઈ.
ભૂંદરા નાડો પીડ્યો હું.
આ લે લે.
પછી રોવા મળી.
જોઈ લે ગાઈસ, જો રોઈ જો રોઈ જો. તો ક્યાં કહેના ચાહતે હો આપ?
કાકાજી જાવો તો તમારી ભાભી દીકરી.
હા લે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છીએ ને. ઘણા સમય પછી આજે આપણે આવ્યા છીએ વાડીએ. ને વાડીએ છે ને આપણે બાજરી થઈ ગઈ મોટી જબ્બર. જો બાજરી મોટી થઈ ગઈ એટલે આપણે ફરતું છે ને તાર ફેન્સિંગ કરવાનું છે, કારણ કે ભૂંદરા છે ને ઘણા બધા ગળી જાય છે અંદર. એટલે આપણે તાર ફેન્સિંગ કરીને શોર્ટ મેકી દેવાનો છે ફરતો. એટલે શોર્ટ એટલે આપણે ઓલો અર્થિંગ આવે ને જે માણસને બીવરાઈ દે એ મૂકવાનો છે ઝટકા.
ઝટકા.
અને અમારા અંકિતભાઈને અમે હથોડી લઈને નીકળી ગયા છે.
આ ગરમી કેવી થાય વાડીએ.
આ બાજરીમાં વધારે ગરમી થાય હું એમ છે.
હા, વર્ષોના પલ્લી જો જોવો. હા, રોકડો એમાં પાછો ગાડી લઈને પડ્યો.
હા દેખાય છે ક્યાં?
જોવો તો.
લ્યો લો, અંકિતભાઈ છે ને લાશડા કાઢી નાખ્યા, બે ગુલાટા મારી ગયા,
હા જોવો, સ્લીપ ખાઈ ગઈ.
સ્લીપ ખાઈ ગઈ.
ભૂંદરા નાડો પીડ્યો હું.
આ લે લે, એટલે જ ત્યાં બાજરીમાં છે ને ભૂંદરા ઓલા કરવા માટે અંકિતભાઈ આવ્યા છે કે પેલા ભૂંદરાને પસાડવા એટલે પછી વાત કા.
હા, એટલે જો હથોડી બથોડી ને બધું લેવા છે ખૂતાડવા હરિયાની. સોટ જ મૂકી દેવાનો છે ઝટકા, આવવા ન જોવે.
હા ઝટકા ઝટકા શોર્ટ મૂકીને આવવા ન જોવે ને આપણે ફરતી બાજરીમાં હવે છે ને હાલો પેલા છે ને લોખંડના હરિયા ખૂતાડી દઈએ ને પછી તાર ફેન્સિંગ કરી નાખી.
ભાઈ.
શું કહેવા માંગો રસિકભાઈ?
હે,
આ તાર લઈને ક્યાં જાવ છો?
તાર લઈને ક્યાં જવી એમ?
હા
તલાટી.
તલાટી.
તો
આ તાર બાંધીને શું છે ભૂંદરાને પસાડી દેવાનો વિચાર છે તમારો?
ના ભાઈ ના, ભૂંદરાના પાપ અમે થોડા કરવા બેઠા.
તો અંકિત જોઈ લે,
પાપ નથી કરવાનો એમ કે તલેટીમાં જવું છે ને. તલેટી લેવા જવું એ તો પૂછો.
તલાટી મળ્યો જાવું. હા રસિકભાઈ, હે
માણસો જોવા, માણસો જોવા તો
માણસો જોવા, માણસો જોવા જવું ને કે પછી હે કાંઈ નહીં.
હું પછી
હવે છેલ્લો વાળો છે ગાઈસ, છે ને બંધાઈ ગયા ને ગરમીના છે ને પલળી ગયા છે. એ બહુ ગરમી થાય, બાજરીને લીધે વધારે ગરમી થાય. હું હવે ફટાફટ છે ને આપણે બાજરીને બહાર નીકળી જઈ, બહુ ગરમી થાય છે, પલળી ગયા કા. જો ફેસ જો અમારે, આને મહેનત કહેવાય, મહેનત. ફેમિલી આપણે છે ને વાડીએથી ઘેરે આવી ગયા છે અને દક્ષા મેડમ શું કરે છે? એટલે લે હીરા ઘસતા લાગે અહીંયા. હે
મારો વિડીયો ન ઉતારતા.
કેમ?
રોજ મૂકવા હોય તો ઉતારે, નકર હું મૂકું?
એટલે હું દરરોજ એમ નથી મેકતો એટલે વિડીયો ઉતારવાનું બંધ તારું એમ.
તો બધા માણા આપણા સબસ્ક્રાઈબર જૂના હોય, બધા રાહ જોઈને બેઠા હોય.
ત્યારે વિડીયો ડેલી નથી મેકતો એટલે તને વાંધો છે.
તો
એનું રીઝન શું છે ખબર છે? ટાઈમ નથી મળતો, તને ખબર તો છે. તું ડેલી ઉતારીને મેં કે છે એકલા.
ઉતારી તો નાખું પણ એડિટિંગ ને એવું મને ફાવતું નથી, ખબર તો છે તમને.
એડિટિંગમાં પ્રોબ્લેમ આવે એમ ને. કેટલા હીરા બનાવી નાખ્યા તે?
એડિટિંગ હજી તો આવી જ છે, મુહૂર્ત નથી કર્યું, જો લાઈટ બાઈટ બધું બંધ જ છે.
હા, લાઈટ તો બંધ છે, ઘંટી સારું બંધ લાગે.
હજી લોટ લઈને આવી જ છું ઉપર.
તો ટાટર બાટર ચડાવવું નથી હવે? ચડાવવું લે એટલે
આમેથી શરૂ કરવાનું છે હજી.
એવું છે એમ ને.
હા, અને તમે વૈયા ગયા પછી તો હું નવીન નવીન આ રૂમમાં કામ કરું, કારણ કે હવે મેં લહણ ટીંગાડી જો
હા, એ મેં બતાવી દીધું છે એકવાર.
બતાવ્યું તું તો વાંધો નહીં.
હમ. હવે છે ને ડેલી વિડીયો મેકવાના છે તું તારે હો ને.
મૂકજો, નકર અત્યાર પાડીશ ને.
વાહ, તો તું પણ આટલી બધી સેટ કેમ થઈ ગઈ?
તમે ક્યાં આયા વિડીયો બનાવતા બનાવતા
ડેલી વિડીયાના મેકતા એમ સેટ કેમ થઈ ગઈ કે તમે?
એટલે એવું નથી, આમાં બધા સબસ્ક્રાઈબર વાટે હોય,
શું કે વિડીયોની વાટે હોય એમ?
વાટે તો હોય ને, રોજ એમના રોજ એમ બંધાણેલા હોય.
એ વાત રેડી છે, પણ આપણે શું છે સમય નથી મળતો. અને બીજા નંબરમાં હું હીરામ ચડી ગયો ને એટલે સવારમાં 7 વાગે કામ ગયો જાઉં ને સાંજે 7 વાગે પાછો આવું, એટલે રાત્રે કાંઈ વિડીયો ઉતરે નહીં, એવા બધા પ્રોબ્લેમ થાય. અને બીજા નંબરમાં સોશિયલ મીડિયામાં છે ને હમણાં હું હાવ એક્ટિવ જ નથી એમ સમજો ને કઈ હાલે.
હાચી વાત છે.
કેમ કે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી નથી મેકતા, કાંઈ રીલ્સ નથી મેકતા, કાંઈ બધી વસ્તુ બંધ જ કરી દીધી છે.
હા હા,
અને આ દક્ષા છે ને એ મને ડેલી કે વિડીયો એકાદો ચડાવો ચડાવો, પણ સમય ન મળે એનો સમય શું કરવું એવું છે બધું. એટલે જોવાને સેટ થઈ ગઈ,
સમય સમય ને માન દેવું પડે કે નહીં?
સેટ થઈ ગઈ મેડમ, સેટ જોવા ન મળતી.
રોવ તો નહીં પણ વિડીયો ઉતારવો પડે.
ના ના, આ બધાને પબ્લિકનો પ્રેમ મન એવું બધું હોય એટલે આપણે વિડીયો તો મેકવા પડે, પણ હવે શું કરીએ એવું છે.
કઈ મેળ ના આવતો કેતો
આ બધું કામમાં ફસાઈ ગયેલા છે ને કમેન્ટ ઘણા બધાને આવે ડેલી વિડીયો કેમ નથી આવતો એમ. પણ હવે હાલો ને કાંઈક એડજસ્ટ કરીશું, ડેલી મેં કાંઈ એવું કાંઈક ગોઠવશું.
ખાસી વાત
ઘણા બધા એના ફોન આવ્યા હતા અને એમ કહેતા કે દક્ષા મેડમ શું કરે છે.
એવું કેતો હતા.
હા
ઘણા ટાઈમ પછી બધાને સીતારામ.
હા, તાવ આવી ગયો હતો ને એટલે હમણાં મૂડ ઉઈ ગયું હતું કા.
હા, આજ ઘણા દિવસ થઈ ગયા, નથી થઈ ગયા? હા, તો અડધી થઈ ગયા છે કે નહીં?
હા,
તો પેલા ફાઇનલ કયો, પેલા ડેલી વિડીયો મૂકવાનો છે કે નહીં?
મેક્સ્યુ ડેલી હું ના નથી પાડતો, પણ ઉતારવામાં બહુ પ્રોબ્લેમ આવે ને એવું બધું છે. તું ડેલી ઉતારી બોલે એમ થાય એવું બધું.
જો કારક ઉતારવામાં એવો વાંધો છે, કારણ કે મને ફોન પકડતા ફાવતું ભૂલાઈ જાય છે.
ફોન તો કેટલા ભૂલાઈ જાય
ઘણા દી થઈ જાય એટલે ફોન પકડવામાં થોડીક મિસ્ટેક હલ્લા કરે ફોન આમ.
એવું થાય છે એમ.
હા, એવું થાય છે.
ના ના ભાઈ, આપણે ડેલી વિડીયો મેકશું, પણ કોશિશ કરશું હોય 100%.
મૂકજો, નકર હું જો પછી રોવા મળી.
એ લે.
જોઈ લે ગાઈસ, જો રોઈ જો રોઈ જો, એવું નથી, મૂડ તો ઓફ થઈ ગયું. જો એમ છે શકલ જોવો તમે.
થઈ જ જાય ને, રોજ એમ રોજ એમ વિડીયો ઉતારવો પડે તો મજા આવે, નકર કાંઈ મજા આવે નહીં. અને તમે આયુષને ઘણા ટાઈમ પછી જોયો હશે. આયુષ જવો પતલો થઈ ગયો છે ને, અને હું પણ બહુ પતલી થઈ ગઈ છું.
હું એક જ કે જાડો થઈ ગયો છું. જુઓ, તમને છે ને ઘણા દિવસ પછી પોલો અને માનુની મુલાકાત નથી કરાવી, એટલે છે ને એક મુલાકાત કરાવું. જોઈ લ્યો પોલાભાઈ, હું કયો પોલા?
ક્યાં મિત્ર તમને અમારી
ફરમાઈશ બોલતી અને હા, એ ક્યાં સડી છો એની માથે? હે, ફરમાઈશ બોલે હો, બોલતો.
બોલો, દાંત નહીં કાઢો.
હા. વો નહીં કાઢું.
આયુષ્યને બોલું.
હા બોલ, આયુષ ને બોલાય.
તે આ તે ગામ ઘરે જતી ને આયુષભાઈ જાન હોય મારી વિશ પૂરી કરે ત્યારે તે પાસે કા જાન થાય શિવાનમાં ગાડી ના એટલે ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન આયુષભાઈને આપશો.
વાહ ભાઈ વાહ. અલા હેતલભાઈ બી કીધું એ કોણ હે?
કોને ખબર, એને ગોત્યા છે ને ભાભી, તે ઓલી માનું તૈયાર થઈ ગયા અમે ફરમાઈશ બોલવા.
અલા વાહ, બોલો ક્યાં કહેના ચાહતે હો આપ?
કાકાજી જાવો તો તમારી ભાભી દીકરી.
અલે કોણ ભાઈ?
એમ અમારે એવું છે.
તું માનું ફરમાઈશ બોલ.
આ છે
જો અમાર માનું ફરમાઈશ મસ્ત બોલ હે, બોલ.
આખરે છે નહીં, આખરે છે નહીં. મારે કાકીને બોલું તો તમારું બોલું.
ભૂલાઈ ગયું. મારું મારું મારું.
આખરે છે નહીં, મારે અશ્વિનભાઈ ને જાન આવતું હોય ને મારી ડિસ્પ્યુટ આવી કરી હોય ત્યારે દક્ષા કાકી તૈયાર થઈને દેશો, કારણ કે જાન અમારા અશ્વિન ભાઈ ને આવશે હો.
વાહ માનું વાહ, લાવી દીધી ને મોત. તારી કરતા માનું સરસ બોલે. બોલ, તને નથી આવડતું બોલતા.
તે દઈ દે 150 રૂપિયા.
કા બોલા?
તને આવડે છે?
હા
આ બે બેનો તૈયાર કરવાની છે.
બીજું મોડલ આવ્યું.
કાકા કાકા.
તારે ફરમાઈશ બોલી છે, બોલ.
હા ચાલે ફતા.
ચાલો.
સેલિબ્રિટી. તારે આયુષ ને કેવું છે? આયુષ તું તો બોલ ફરમાઈશ.
એ શું કરે?
આયુષ તને આવડે? ઓર આયુષ ને કાંઈ આવડતું ના. આયુષ તને આવડે છે?
કાકા આઈજો.
હા,
આયુષ ને નથી આવડતું.
એ શું કરે છો પણ તું? સારું હાલો મિત્રો, તો આપણે છે ને ઘણી બધી વાત કરી લીધી અને ઘણી બધી મોજ કરી લીધી ને તમને માનુને ને પોલાને ને બધાને બતાવી દીધા. અને વિડીયો હવે આપણે છે ને અહીંયા કરીએ એન્ડ, કારણ કે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ફટાફટ સબસ્ક્રાઈબ દબાવી દેજો. લાઇક કરવાનું પાછું ભૂલતા નહીં. ફરી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.